શહેરના ખાણીપીણીના ધંધાર્થીઓને હેરાનગતિને લઈને મહાનગરપાલિકામાં કમિશનરે કરી રજૂઆત. BHAVNAGAR શહેરમાં Ghogha circle, Rupani circle, Minbatti circle, Himalaya mall જેવા અનેક વિસ્તારોમાં ખાણીપીણીના ધંધાર્થીઓના હેરાનગતિને લઈને મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. જેમ કે એસ્ટેટ વિભાગ દ્વારા ડિમોલેશન હાથ ધરતા આખરે ધંધાર્થીઓ ભેગા થઈને મહાનગરપાલિકામાં જઈ કમિશનર સાથે વાતચીત કરી હતી. જોકે ધંધાર્થીઓનું કહેવું હતું કે કમિશનર એમ.બી. ઉપાધ્યાયે જણાવ્યું હતું કે તમે પોતે ગાડી લઈને આવો અને સાંજના સમયે ગાડી લઈને જતા રહો, તેમ ધંધા કરો. પરંતુ કોઈ કારણોસર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા રામમંત્ર મંદિર નજીક જગ્યા આપેલી છે, પરંતુ ત્યાં આવારા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, જેને લઈને મહાનગરપાલિકાના કમિશનર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખાણીપીણીના ધંધાર્થીઓ એકઠા થયા હતા.
વાહન, નાનું મોટું વાહન લારીને બધું આવીએ છીએ.
ડિમોલિશન તમને કઈ રીતે લાગુ પડે?
એટલે એમ કહે છે કે ભાઈ, તમે અત્યારે વાહન ટ્રાફિકની અડચણમાં છો. તો અમે એમ કહીએ છીએ કે તમે એકવાર યોગ્ય ગાઈડલાઈન આપો, એકવાર વેરિફિકેશન કરી લો.
એ અત્યારે બંધ છે. હપ્તા કેમ ભરવા, ઘર કેમ હલાવવું, એવું છે અત્યારે પરિસ્થિતિ અમારી. એક તમે સાહેબ કરો તો.
અમુક લોકો તો સાહેબ દેશમાં વહી ગયા છે અત્યારે કે હવે શરૂ થાય ને એટલે અમે.
અત્યારે નોકરી.
પછી મીણબત્તી સર્કલ, આ બધા વિસ્તારોમાં બધી જગ્યાએથી BHAVNAGAR નાના નાના વેપારીઓને બધા ઓલા થઈ ગયા.
મેન વસ્તુ અમે સાહેબ મુદલમાં સાંજના સમયે જ આવીએ છીએ.
અમે બધા સામે.
નામ?
કુલદીપ મારું નામ છે, કુલદીપ જાફર.
કુલદીપભાઈ, ક્યાંથી આવો છો ને શું રજૂઆત છે તમારી?
હવે અમે જે લારી ગલ્લાવાળા છીએ, રોજે રોજ લઈને ખાવાવાળા વ્યક્તિ છીએ. હવે અમે જે ઘોઘા સર્કલ છે, રૂપાણી છે, મોલ છે, મીણબત્તી સર્કલ છે, હવે રોજ અમે લઈ જતા અને પહેલાં ઉપાધ્યાય સાહેબ હતા તો એમ કહેતા કે રોજે રોજ લઈ જાઓ ને લાવો. અમે રોજે રોજ લઈ જતા અને લાવતા હતા. હવે એમ કહે છે કે હવે તમારે રાખવાનું નહીં, તમને જે વેન્ડર જો કરી દેવામાં આવ્યું છે ત્યાં જાઓ. પણ ત્યાં હવે ભાવનગરની સિટીની બહાર છે, તે ત્યાં હવે ઊભા રહેવા જાવી તો લગભગ લુખ્ખા તત્વોનો ત્રાસ છે એવી વાતે છે, અમને બધી વાત મળી છે. એ બીજા 2-3 જણા ગયા હતા તેને એવું અનુભવ એને થઈ ગયો છે.
તમને અલગથી જગ્યા આપવામાં આવી છે કે નથી આવી?
આપવામાં આવી રહી છે, અમે નાય નથી પાડતા, પણ જે રામ મંદિર પાસે જે છે એ બીજી જગ્યા છે, તો એક જગ્યા ભરાઈ ગઈ છે. તો અમને બીજી રામ મંદિરવાળીને અમને બીજી એક જગ્યા આપો, તમે ફાળવો તો અમે ત્યાં રહેવા તૈયાર છીએ. પણ અમે સિટીની બહાર છે એ અમે ના નથી માંગતા.
તમને ક્યાં આગળ જગ્યા આપવામાં આવી છે?
અમને જગ્યા આપવામાં આવી છે રામ મંદિર પેટ્રોલ પંપની પાછળ, પણ ત્યાં અમારા ગ્રાહક કોઈ કસ્ટમર આવી શકે એમ નથી ને ત્યાં લુખાઓ તત્વો છે, ત્રાસ છે લોકોનો. ને અમે અત્યારે કમિશનર સાહેબને મળવા ગયા છીએ તો કમિશનર સાહેબે કીધું છે કે અમે જોશું એમ. અમે જે અત્યારે ભાવનગરમાં એવા ધંધા નથી કે એવી કંઈ કંપની નથી તો અમે ના ત્યાં લાગી જાય. અમારે અત્યારે હપ્તા ચાલુ છે ઘરના અને ફીઓ છોકરાઓની ભરવાની હોય તો અમારે શું કરવું?
હું રાકેશભાઈ ડી દવે, BHAVNAGar.
રાકેશભાઈ, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
હા, BHAVNAGar સુભાષનગર મહિલા કોલેજ સર્કલમાં અમારો લારી ગલ્લાનો ધંધાનો વ્યવસાય છે.
શું પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન એ છે માનનીય કમિશનર સાહેબને કે ભાઈ, અમે તો કોઈ સ્ટેન્ડેબલ નથી, લાવવા લઈ જવાવાળા છીએ, તો હાલની પરિસ્થિતિમાં અમને યોગ્ય રીતના ધંધો કરવા દો. મુદલમાં 4થી 5 કલાક અમે ધંધો કરવા આવી છીએ કે ભાઈ, અમે કોઈ નડચણ કરતા નથી, છતાંય તમે યોગ્ય ગાઈડલાઈન આપો, અમને ધંધો કરવા દો. અને હાલની પરિસ્થિતિને લઈને અમે ક્યાં હવે છેલ્લા 22-25 વર્ષથી ધંધો કરીએ છીએ અને ભાવનગરમાં એવો કોઈ ધંધાનો સ્કોપ નથી, તો આપની યોગ્ય ગાઈડલાઈન મુજબ અમને જ્યાં જઈએ ત્યાં જ અમને ધંધો કરવા દો એવી અમારી અપેક્ષા છે.
તમને મહાનગરપાલિકા દ્વારા જગ્યા આપવામાં આવી છે?
અમને જગ્યા આપવામાં આવી છે, પણ હવે એ જગ્યા માટે બહુ ડિફિકલ્ટ છે. આમાં અમે એવું કહીએ છીએ કે અમને ટીપી સ્કીમ લાગુ પડો. મહિલા કોલેજ સર્કલમાં અમે વર્ષોથી ઊભા રહેતા હોય, હવે એ અમને એમ કહે કે તમે તળાજા પેટ્રોલ પંપની બાજુમાં તમારી માટે જગ્યા ફાળવવામાં આવી છે, પણ ત્યાં અમારી માટે બહુ બધું અડચણ ને ડિફિકલ્ટ છે કે અમે ત્યાંથી અમારું લારી કે વાહન લઈ જઈ શકીએ નહીં.
ત્યાં એવો વાત મળી છે કે આવારા તત્વોનો ત્રાસ છે, જ્યાં તમને જગ્યા મહાનગરપાલિકા દ્વારા ફાળવવામાં, શું કહેશો એ બરાબર?
હા, એટલે થોડી ઘણી તો એવું બધું તો અત્યારે જે કોઈ પણ જગ્યા હોય એવું બધો ત્રાસ તો છે જ તે, કારણ કે ભાઈ નાસ્તાવાળાને તો આ બધું તકલીફો રહેવાની જ છે. હવે અમે નવી જગ્યા ડેવલપ કરીએ એટલે અમારી માટે ખાસો સમય વ્યા જાય, એટલે અમારી પાસે એટલો કોઈ સમય અમે દઈ કે એવું અમારી કોઈ કેપેસિટી જ નથી. એ લોકો તો કહે છે કે ભાઈ, અમે છીએ ને તમ તારે તમારે સ્વનિર્ભર ને ત્યાં આત્મનિર્ભર ને તમે તમારી રીતના કરો, અમે તમારી સાથે છીએ. પણ હવે ત્યાં જે લોકો જૂના હોય એટલે એ બધું બહુ અઘરું છે.